માંડવીમાં ફુલ બોડી ચેકઅપનો રાહત ભાવનો મેડિકલ કેમ્પ યોજાયો. માંડવીના કિરણ ક્લિનિકમાં 13 વર્ષમાં જુદા જુદા 261 મેડિકલ કેમ્પો યોજાયા. માંડવીમાં સોનાવાડા નાકા પાસે આવેલા હરિકૃષ્ણા મોલની સામે તાજેતરમાં ફૂલ બોડી ચેકઅપનો તદ્દન રાહત ભાવનો મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેનો માંડવી અને આજુબાજુના ગ્રામ લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. માતૃશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતાના સૌજન્યથી યોજાયેલ આ મેડિકલ કેમ્પને સ્વામિનારાયણ સંસ્કારધામના મહંત વ્યાસમુનિ સ્વામી અને વેદપ્રકાશ સ્વામીએ દીપ પ્રગટાવી જણાવ્યું હતું કે તંદુરસ્ત રહેવા માટે ખાનપાનમાં સંભાળ રાખવી જરૂરી છે. તેમણે બહારનું ખાવાનું ટાળી ઘરનું જ ખાવાનો અનુરોધ કર્યો. તેમણે ડોક્ટર જય મહેતાની આરોગ્ય સેવાની સરાહના કરી હતી. માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જણાવ્યું કે આ કિરણ ક્લિનિકમાં દર મહિને સુવર્ણ પ્રાશન અને ડાયાબિટીસના બે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો યોજવામાં આવે છે. છ કોટી સ્થાનકવાસી જૈન સંઘના વરિષ્ઠ ગુરુદેવ ભાસ્કર મુનિની પ્રેરણાથી માંડવી છ કોટી જૈન સંઘ તરફથી મેડિકલ કેમ્પો યોજવામાં સિંહફાળો આપવામાં આવે છે, જેમાં માંડવી છ કોટી જૈન સંઘના પ્રમુખ પુનીતભાઈ ભાંછા, મંત્રી પુનીતભાઈ શાહ અને ખજાનચી જયેશભાઈ જી શાહ સહયોગ આપી રહ્યા છે. આ કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર જય મહેતાએ જણાવ્યું કે આજે 261મો મેડિકલ કેમ્પ યોજાઈ રહ્યો છે. મેં ભાટિયા હોસ્પિટલમાં કિરણ ક્લિનિકમાં 11 વર્ષ સેવા આપેલ છે અને હરિકૃષ્ણા મોલની સામે કિરણ ક્લિનિકને 2 વર્ષ સંપન્ન થવાની ખુશાલીમાં મારા માતૃશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતાના સૌજન્યથી આ કેમ્પનું આયોજન કરેલ છે. તેમણે ભાસ્કર મુનિ મહારાજ સાહેબ, માંડવી છ કોટી જૈન સંઘ અને કેમ્પમાં કાયમી ધોરણે સહકાર આપનાર દિનેશભાઈ મણિલાલ શાહનો આભાર માની અત્રે યોજાનાર મેડિકલ કેમ્પોનો બહોળી સંખ્યામાં લોકોને લાભ લેવા અનુરોધ કરેલ. આ પ્રસંગે સ્વામિનારાયણ સંસ્કારધામના મેનેજર અરવિંદભાઈ વેકરિયા, માંડવી જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ હિંમતસિંહજી જાડેજા ઉપસ્થિત રહી ડોક્ટર જય મહેતાની સેવાની સરાહના કરી. આ પ્રસંગે ડોક્ટર જય મહેતાના પિતાશ્રી કીર્તિભાઈ મહેતા, સેવાભાવી મિહિર ધીરજભાઈ મહેતા અને કિરણ ક્લિનિકના સાજિદભાઈ જત કેમ્પમાં સહયોગી રહ્યા હતા. માંડવીના કિરણ ક્લિનિકમાં યોજાયેલા ફૂલ બોડી ચેકઅપના રાહત ભાવના મેડિકલ કેમ્પને દીપ પ્રગટાવી માંડવી સ્વામિનારાયણ સંસ્કારધામના મહંત વ્યાસમુનિ સ્વામી અને વેદપ્રકાશ સ્વામી નજરે પડે છે. તેમ બાજુમાં દાતા પરિવારના કીર્તિભાઈ મહેતા, ડોક્ટર જય મહેતા તથા દિનેશભાઈ શાહ, જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ હિંમતસિંહ જાડેજા અને સ્વામિનારાયણ સંસ્કારધામના મેનેજર અરવિંદભાઈ વેકરિયા અને અન્ય નજરે પડે છે.
આજે પધારેલા સંતો વ્યાસમુનિ સાહેબજી તથા વેદપ્રકાશ સ્વામીને ચરણોમાં કોટી કોટી વંદન. આજે અહીં કિરણ ક્લિનિકમાં 261મો કેમ્પ રાખેલો છે, જે ફૂલ બોડી ચેકઅપનો કેમ્પ છે, જેમાં લીવરના, kidney, thyroid, cholesterol, vitamin B12, vitamin D, 3 મહિનાનો ડાયાબિટીસ, યુરિનનો રિપોર્ટ, ન્યુરોપથીનો રિપોર્ટ તથા બીએમઆઈ, આ બધા જ 121 જાતના રિપોર્ટ્સનો કેમ્પ રાખેલો છે. તો હું માંડવીની સમગ્ર જનતાને અપીલ કરીશ કે જ્યારે જ્યારે પણ આ કેમ્પ થતો રહે ત્યારે ત્યારે ખાસ લાભ લે. અને અત્યારે આ કેમ્પ રાખવાનો હેતુ એ જ છે કે આપણે આ રિપોર્ટ્સ કરાવવાથી શરીરમાં કાંઈ પણ તકલીફ થતી હોય તો એ પહેલેથી પણ આપણે ખ્યાલ આવી શકે. કદાચ રિપોર્ટમાં વેરિએશન આવે તો એલાર્મિંગ સિગ્નલ તરીકે આપણે પહેલેથી ખ્યાલ આવે તો આપણે એની ટાઈમસર દવા કરી અને એ રોગને દૂર કરી શકાય છે. તો ખાસ હું સમગ્ર જનતાને અપીલ કરીશ કે કેમ્પનો ખાસ લાભ લે. તથા આ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ આવ્યા છે દિનેશ સાહેબ, મારા પિતાજી તથા સ્વામી, આપણે હજીરા ગુરુકુળના અરવિંદભાઈ વેકરિયા તથા સર્વે સ્ટાફગણનો ખૂબ ખૂબ આભાર માનું છું તે ખાસ કેમ્પમાં પધાર્યા. જય સ્વામિનારાયણ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.